અને કે મેગી ખાવા હોય તો હાલો.
હલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ હોય. હવે ડુંગળી લઈને જો બેહી ગયા ઈ. આજનો પ્રોગ્રામ ખાલી એને મેગી બનાવવાનો હે. હા, અમાર આ ચકુ જો અમારે એને જો મેં મહેંદી ડુંગળી સુધારવા. હે? શું થયું?
આખું
આખું. અમારે તો શું થયું? હા? કેમ એટલે? તો ભાઈ, આજનો પ્રોગ્રામ છે મેગી બનાવવાનો. તે અમારા આ છોકરી છે કે પપ્પા કે નાનો એક વિડીયો બનાવવાનો કે, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો કીધું એકાદો એને કીધું 10ક મિનિટનો એને કીધું વિડીયો બનાવવાનો. અને મેગી ખાવાની ઈચ્છા હતી અમારી ચકુને, તા કીધું એને મેગી ખવડાવી દે. અને શું?
અરે મમ્મી.
હાલો, જો કઢાઈ મૂકી દીધી આપણે. હવે એમાં તેલ નાખી દીધું કઢાઈમાં.
હવે આ છે.
હાલો, હવે એમાં ડુંગળી નાખી દઈ.
આ મેગી છે પપ્પા.
મેગી કેટલી? બે મેગી છે.
બે. હા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, નવ, 8, 11, 12, 13, 14.
બે જ છે ચકુ ખાલી.
બે નથી, આગળ છે.
હે?
આગળ છે.
કેટલી?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, નવ, 8, 9, 11, 12, 13, 14.
14. તમારે એટલે ચકુને 14 લગી બોલતા આવડી ગયું ભાઈ.
એક એક.
હા.
રીંગણી પાડવા જાય તારે વાતો ગાઈ દ્યો. તૂટીનો તેલો તૂટી ગયો.
હવે આપણે હે ને આ ડુંગળીને સાતળી લઈ.
તૂટી ગયો. એનો બે, એક, બે.
બે ભાઈ બેન હેને મૈંડા લેસન બેસન કરવા. અમારે ચકુએ મૈંડી લેસન કરવા જો. અમારે હવે આ અમારા ચકુની હે ને, આ અમારા ચકુના અક્ષર, ચકુના તો નથી પણ અમારા હે ને મિતાના હે આવડા. અમારા ચકુને આંગણવાડીએ જવું હોય ને એટલે અમારા મિતાને હોતાને હારે જવાનું. 1 કલાક અમારે વિચારો આ બે, એટલે જો તરત તાત્કાલિક એને લેસન કરવું પડે અત્યારે, બરોબર હે?
એટલે હવાના પોરમાં ઘડીક રમીને મોબાઈલ બોબાઈલ જોઈને તરત હવે આને ભેગી એને આંગણવાડીએ વહી જાય.
પપ્પા, નથી જાવું.
કેમ જો હજી કેટલા દી થયા પણ એને હજી એકલી એને જાતી નથી આંગણવાડીએ, હજી નથી જાતી આંગણવાડીએ હજી.
પપ્પા, નથી જાવું. 24 તારીખ થઈ ગઈ.
હા, 24 તારીખ થઈ ગઈ.
પપ્પા, નથી જાવું.
બહુ અમારે બહુ તકલીફ પડે અમારે ચકુને બહુ, એટલે એને બહુ જાજી તકલીફ પડે અમારે ચકુને.
પપ્પા,
એને જવું જ ન હોય એને. હાલો ચાલો
મને એટલે ખબર પડી, એટલે મને ખબર પડી મમ્મી.
ચાલો ભાઈ, થઈ ગયું ચાલુ હવે.
મેગી ખાવાની.
પતો હતો ને આવ્યું છે જો. હા, ધીમે ધીમે જો, એમ ધીમે ધીમે ખવાય. જો પડી ગઈ, જો અહીંયા અડી ગયું માથે મેગી. જો
હાલી તમારા ચમચી ખાઈ લીધી. મીતા ખાઈ લીધી તે?
હા.
નથી ખાવી તારે હવે?
ના ના.
કા
કે મને તીખી લાગે છે.
તીખી લાગે તને?
ડેબિટ દેખ.
મજા આવી ગઈ ભાઈ. હાલો,
કેવી બની છે મિતા મેગી?
મસ્ત.
એક નંબર બની, એક નંબર.
મમ્મી, મને પાણી ભરા. પપ્પા, હવે મત કઢાવ.
ના ના,
હાલો
એક
એક નંબર, એક નંબર મેગી બની હો ભાઈ, મસ્ત મજાની.
પપ્પા, એક ને ત્રણ થઈ ગઈ. બધાને મેગી ખાવા આવું હોય તો હાલો. આ છોકરી દેખાય છે એ.
અમારા ભાઈ વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ બહુ નથી કરતા.
અને અમારા વિડીયોમાં હું તમને ગમે, હું ન ગમે એ પણ કમેન્ટ કરજો, એટલે ઓલું અમને ખબર પડે કે ભાઈ તમને હું નથી ગમતું, હું તમને ગમે. પ્લીઝ, એટલે એ પણ એને સબસ્ક્રાઈબ કરવાનું, એ પણ એને જાણ કરજો અમને. ચાલો ભાઈ, એને મેગી બેગી ખાઈ લીધી, હવે ગામમાં ઉપડી. હવે ચાલો ભાઈ, આજનો વિડીયો ખાલી આટલો જ છે. મેગીનો પ્રોગ્રામ હતો, આ તો બનાવવો જ નહોતો વિડીયો. આ તમારે અમારે અંજુ એમ કહે કે ભાઈ એને બનાવી વાળો ને વિડીયો કે નાનો એવો કે તો છોકરાને મજા આવે. કીધું કાંઈ વાંધો ના, હાલો એને કીધું બનાવી વાળી વિડીયો કીધું, બરોબર એમ. તો હવે પાછા મળીએ નવા વ્લોગમાં. ચાલો બાય બાય.